Chhota Udepur જિલ્લાના ચાર શિક્ષકો ગેરહાજર રહેવાના GSTVએ પ્રસારિત કરેલા અહેવાલનો મોટો પડઘો પડ્યો. આ ચાર શિક્ષકો એક વર્ષ કરતાં વધુ સમયથી સતત ગેરહાજર રહેતા હોવાને લઈ આખરે જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામને સસ્પેન્ડ કરવાના ઓર્ડરની બજવણી કરી. આ ચાર શિક્ષકોમાં બોડેલીના હેતલબેન પટેલ, લવડ પ્રાથમિક શાળા સંખેડાના જાગૃતિબેન શાહ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા બોડેલીના આકાશકુમાર પટેલ, બારોલી પ્રાથમિક શાળા તથા Chhota Udepur ના ભાવનાબેન પટેલ ઈંટવાડાનો સમાવેશ થાય છે. જેમાંથી એક શિક્ષિકા છ વર્ષથી ગેરહાજર હોવાનું અને અમેરિકાના નાગરિક બની ગયા હોવા અંગેના સમાચારો પ્રસિદ્ધ થતા શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું. ગત પંદર જુલાઈના રોજ શિક્ષણ વિભાગે છેલ્લી નોટિસ પાઠવી અને કારણદર્શક નોટિસ ફટકારી. આ નોટિસનો કોઈ પ્રત્યુત્તર નહીં મળતા શિક્ષણ નિયામક ગાંધીનગરના આદેશથી તમામને સસ્પેન્ડ કરાયા, જ્યારે કે કલેડિયા પ્રાથમિક શાળાની સ્વાતિબેન પંચાલે રાજીનામું આપ્યું છે.
આજરોજ માન્ય નિયામક સાહેબની સૂચના અનુસાર પટેલ હેતલબેન મહેન્દ્રભાઈ, કુંડી નવા લવેડ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી, શાહ જાગૃતિબેન ગોપાલદાસ, કુંડી નવા વર્ગ પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા, પટેલ આકાશકુમાર મહેન્દ્રભાઈ, બરોલી પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી અને પટેલ ભાવનાબેન જયંતિભાઈ, ઇટવાડા પ્રાથમિક શાળા, તાલુકો Chhota Udepur ને આપણે સસ્પેન્ડ કરવા માટેની કાર્ય.